નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે અંબાલાલ પટેલે આ તારીખથી ફરી ભારે વરસાદની આગાહી કરી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ગુજરાતમાં હાલ ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં મહત્તમ તાપમાન 44 ડિગ્રીએ પહોંચ્યું છે. આ સાથે જ આગામી 4 દિવસ માટે તાપમાન યથાવત રહેવાની આગાહી કરવામાં આવી રહી છે, જેને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે રાજ્યની અંદર કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે આગામી 21 તારીખ બાદ ગરમીમાં રાહત જોવા મળી શકે તેવી શક્યતા દર્શાવી છે. આ સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત જોવા મળશે. 21મી તારીખ બાદ હવામાનમાં પલટો આવશે. 24 તારીખે વાદળછાયું વાતાવરણ સર્જાઈ શકે છે. તારીખ 26થી લઈને 30 મેના રોજ વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ આ વરસાદ 4 જૂન સુધી ચાલુ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે 24 મે સુધી અંદમાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદ થવાની શક્યતા છે અને દક્ષિણ પૂર્વ તટ પર 30 મે સુધી વાવાઝોડું સક્રિય થઈ શકે છે. આ ઉપરાંત વાવાઝોડાની પવનની ગતિ તેજ જોવા મળશે. અરબ સાગરમાં મે મહિનાની અંત અને જૂન મહિનાની શરૂઆતમાં વાવાઝોડું થવાની શક્યતા છે. 8 જૂન દરમિયાન દરિયા વિસ્તારોમાં ભારે પવન જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે તારીખ 17થી 28 જૂન દરમિયાન રાજ્યની અંદર ગાજવીજ તથા ભારે વરસાદ થઈ શકે છે. આ સમયગાળાની અંદર તેજ પવનની ગતિ જોવા મળશે. જુલાઈ ઓગસ્ટમાં સારો વરસાદ પડવાની શક્યતા અને ચોમાસું પણ સારું રહેવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.